આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે હેલ્થ is wealth. દુનિયામાં લાખો કરોડો લોકો એવા છે કે જેઓ અબજોપતિ છે, કરોડોપતિ છે, મિલિયન ડોલરવાળા છે, પરંતુ આરોગ્યની દ્રષ્ટિએ દરેકને કંઈક ને કંઈક રોગ શરીરમાં સતાવતો રહ્યો છે. પરિણામ, દોલત હોવા છતાં પણ, ધન હોવા છતાં પણ એ દિનહીન દશામાં જીવી રહ્યા છે. એનું કારણ એક જ છે કે પહેલું સુખ તે જાતે નર્યા. એ આધાર પર જ્યારે આપણે ચાલીએ અને પ્રકૃતિના નિયમો સાથે ચાલી અને પ્રકૃતિનું અનુસરણ કરીએ અને આહાર, વિહાર, વ્યવહારની અંદર પ્રાકૃતિક રીત પ્રમાણે જીવન જીવવાનો પ્રયત્ન કરીએ ત્યારે ભાઈઓ બહેનો, આપણે નિરોગી, સ્વસ્થ, તંદુરસ્ત, દીર્ઘાયુષ્ય, આનંદભર્યું, ઉલ્લાસભર્યું, તરવરાટભર્યું, થન થનગનાટભર્યું જીવન જીવી શકીએ છીએ. પરંતુ એના માટે આપણે ઋતુ પ્રમાણે આહાર લેવો જોઈએ, ઋતુ પ્રમાણે ફળ ફળાદીનું સેવન કરવું જોઈએ, ઋતુ પ્રમાણે યોગ્ય વ્યાયામ કરવો જોઈએ અને નિયમિત ઉપાસના, સાધના અને આરાધનાને જીવનનું એક અંગ બનાવી અને દૈનિક કાર્યોમાં પ્રભુ કાર્યને સામેલ કરી અને સમાજ સેવાના કાર્યો માટે, લોકમંગલના કાર્યો માટે, સમાજમાં સદજ્ઞાન, સદવિચારોનો પ્રચાર કરવા માટે અને જીવનના અંતિમ વર્ષોને જીવનનું લક્ષ્ય બનાવી અને પ્રભુ પ્રાપ્તિ માટે, લોક કલ્યાણ માટે, આત્મકલ્યાણ માટે જ્યારે કાર્યરત રહીએ ને ત્યારે ભાઈઓ બહેનો, આપણું જીવન આનંદમય, સુખમય અને તરવરાટભર્યું જીવી શકાય છે.